BHAVNAGAR જિલ્લાની જીવાદોરી સમાન શેત્રુંજય ડેમ ઓવરફ્લો થયો છે. તો સવારે 5 કલાકે 100% ડેમ ભરાઈ ચૂક્યો છે. પાલીતાણા તથા તળાજા તાલુકાના અસરગ્રસ્ત ગામડાઓને એલર્ટ કરવામાં આવ્યા છે. ત્યારે પાલીતાણા તાલુકાના અસરગ્રસ્ત ગામો નાની રાજસ્થળી, લાપાળિયા, લાખાવાડ, માયધાર અને મેઢા, ત્યારે તળાજા તાલુકાના ભેગાણી, દાતરડ, પિંગળી, ટીમાળા, સેવાળિયા, રોયલ, માખણિયા, તળાજા, ગોરખી, લીલીવાવ, તરસરા અને સરતાનપરને એલર્ટ જાહેર કરવામાં આવ્યા છે. ત્યારે છેલ્લા થોડા દિવસથી BHAVNAGAR જિલ્લામાં તેમજ પાલીતાણા અને તળાજા તાલુકાના ગામડાઓમાં વરસાદ વરસી રહ્યો છે. ત્યારે શેત્રુંજી ડેમમાં પાણીની સારી આવક થતાં તારીખ 30ના સવારે 5 કલાકે શેત્રુંજી ડેમ 100% ભરાઈ ગયો છે. તો સવારે 6 વાગ્યાની સ્થિતિએ 20 ગેટ 1 ફૂટ જેટલા ખોલવામાં આવ્યા છે. ત્યારે ગેટ ખોલવાના સમયે 1800 ક્યુસેક પાણીની આવક ચાલુ હતી.
એમ બાલધિયા, નાયબ કાર્યપાલક ઇજનેર, શેત્રુંજી સિંચાઈ યોજના. ગઈકાલે ઉપરવાસમાં થયેલ ભારે વરસાદને કારણે શેત્રુંજીમાં હાલ ઓવરફ્લો થયેલ છે. શેત્રુંજી ડેમના 20 દરવાજા 1 ફૂટ ખોલવામાં આવેલા છે. તેમાંથી 1800 ક્યુસેકનો આઉટફ્લો તથા 1800 ક્યુસેકનો ઇનફ્લો ચાલુ છે. આ ડેમ ભરાવાને કારણે નીચવાસના 4 તાલુકાના 122 ગામના ખેડૂતોને ખૂબ ફાયદો થશે. તેમજ BHAVNAGAR શહેર, પાલીતાણા શહેર અને ગારિયાધાર જૂથ પાણી પુરવઠા યોજનાના પીવાના પાણીનો પ્રશ્ન હલ થઈ જશે.